ંગલ્યે શિવે ગૌરી નારાયણી નમો નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે અષાઢ ત્રેસ થી શરૂ થનારું પાંચ દિવસનું જયા પાર્વતી વ્રતનું પાવન કથા સાંભળીશું વ્રતનો મહિમા વ્રતની વિધિ જાણીશું તથા આ વ્રતની કથા સાંભળીશું કે જે વ્રત આ વર્ષે આઠ જુલાઈ બે હજાર પચીસને મંગળવારે શરૂ થાય છે અને બાર જુલાઈ બે હજાર પચીસને શનિવારે પૂર્ણ થાય છે તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારે ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે

તેથી સત્યા ખૂબ દુખી રહેતી અને મનમાં ને મનમાં વિચાર કરતી કે હે ભગવાન હે પોળા પ્રભુ બધું સુખ છે પણ સંતાન સુખથી અમને કેમ વંચિત રાખ્યા હે દયા કરો દયા કરો આમ સત્યા રોજ ભગવાનને વિનંતી કરતી પણ તેની આશા પૂરી થતી ન હતી એવામાં એક દિવસ નારદ મુનિ નારાયણ નારાયણ કરતા તંબુરો હાથમાં લઈને અને કરતાલ વગાડતા તેમના ઘરે પધાર્યા સત્યા અને બંને નમસ્કાર કરીને નારદજીનું સ્વાગત કર્યું શક્તિ પ્રમાણે પૂજન કરી પ્રણામ કર્યા અને ત્યાં જ ઉભા રહી ગયા ત્યારે નારદજીએ તેમને આશીર્વાદ આપ્યા અને સત્યાના ચિંતાથી ઘેરાયેલા મુખને જોઈને કહ્યું કે હે સત્યા આ ઉદાસીનું કારણ શું છે ત્યારે સત્યાએ બે હાથ જોડીને નારદજીને કહ્યું કે હે દેવર્ષિ પ્રભુ કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી અમે સુખી છીએ પણ સંતાન નથી કૃપા કરીને આપ અમને સંતાન પ્રાપ્તિનો કોઈ ઉપાય બતાવો નારદજીએ સત્યાની વાત સાંભળીને કહ્યું કે હે વામન હે સત્યા સાંભળો અહીંયાથી દક્ષિણ દિશામાં એક જંગલ છે આ જંગલ બિલ્લીના વૃક્ષોનું છે અને ત્યાં ભગવાન સદાશિવ સુકાયેલા બિલીપત્રના પાનના ઢગલામાં ઢગાઈ ગયેલા છે ત્યાં ભગવાન મહાદેવનું શિવલિંગ છે કે જે ઘણા સમયથી પૂજાય નથી તમે ત્યાં જઈને ભગવાનની પૂજા કરો સેવા કરો ભજન કરો અને પ્રભુનો જાપ કરો ભગવાન સદાશિવ તો ભગવાન છે તમારી ભક્તિથી પ્રસન્ન થઈ જશે અને તમારું દુઃખ દૂર થઈ જશે માટે ત્યાં જાઓ આમ કહીને નારદજી તો નારાયણ નારાયણ કરતા પોતાના રસથી ચાલ્યા ગયા બ્રાહ્મણ બ્રાહ્મણીએ નારદજીના વચનો પર વિશ્વાસ રાખીને દક્ષિણ દિશા તરફ પ્રયાણ કર્યું ઘણે દૂર નીકળી જતાં તેમને બિલ્લીનું જંગલ દેખાયું જંગલમાં આગળ જતાં એક જગ્યાએ બિલ્લીના સૂકાનો પાંદડો ઢગલો દેખાયો પછી બંને પતિ પત્નીએ બિલ્વપત્ર દૂર કરીને જોયું તો ભગવાન સદાશિવનું સુંદર શિવલિંગ ઘણા વખતથી અપૂજ્ય રહેલું દેખાયું આજુબાજુની જગ્યા સાફ કરી અને બાજુમાં નાની એવી ઝૂંપડી બાંધીને બંને જણાએ ત્યાં રહેવાનું નક્કી કર્યું અને ખરા અંતકરણથી ભગવાનની સેવા પૂજા કરવા લાગ્યા આમ કરતા કરતા ઘણા દિવસો વીતી ગયા એકવાર વામન ભગવાન માટે ફૂલ લેવા ગયા ત્યારે ત્યાં રસ્તામાં તેમને કાડ્યો નાક કરડ્યો સর্পદંશથી તરત જ તેમનું મૃત્યુ થઈ ગયું આ બાજુ સત્યા પોતાના પતિની આવવાની રાહ જોઈને બેઠી હતી ઘણો સમય વીતી ગયો છતાં વામન આવ્યા નહીં તેથી તેની પત્ની આસુ રડવા લાગી પાર્વતીજી એ જાણ્યું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને પોતાના ભક્ત પર દુઃખ આવ્યું છે એટલે પાર્વતી દેવીએ પોતાના પતિ ભગવાન મહાદેવ પ્રભુ આપણા ભક્તો પર સંકટ આવ્યું છે અને સત્યા હતા તે જંગલમાં આવ્યા મા પાર્વતીને ભગવાન ભોળાનાથ ને પોતાની સામે પ્રગટ થયેલા જોઈ સત્યા એકદમ ઊભી થઈ ગઈ મા પાર્વતીને બે હાથ જોડીને પગે પડીને રડવા લાગી માતાજીની સ્તુતિ કરીને વિનંતી કરી કે હે માં મારા પતિદેવને જીવિત કરો હે માં આપ તો જાણો છો કે મારો આધાર મારા પતિદેવ છે તેમના સિવાય હું જગતમાં જીવી શકું તેમ નથી આટલું કહેતા સત્ય કરુણ વિલાપ કરવા સત્યા કરુણ વિલાપ કરવા લાગી સત્યાના માથે હાથ ફેરવીને જગદંબામાં પાર્વતી કહે છે કે બેટા રડ નહીં ભગવાન ભોળાનાથ સૌ સારાવાણા કરશે

બોલો શું જોઈએ છે ત્યારે સત્યા કહે કે હે માં આપની દયાથી દરેક પ્રકારનું સુખ છે માત્ર સંતાન સુખથી વંચિત છે કૃપા કરીને અમારે ત્યાં સંતાન થાય તેવું વરદાન આપ પાર્વતીજીએ સત્યાને કહ્યું કે જરૂર તને સંતાનનું સુખ મળશે પણ જો હું કહું તેમ કરો તો અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થશે ત્યારે સત્યાએ કહ્યું કે માં આજ્ઞા આપો માતાજીએ કહ્યું કે સાંભળ અષાઢ માસના શુક્લ પક્ષની તેરસ ના દિવસથી તું મારું પાર્વતીનું વ્રત કરજે તો તારી આશા પાંચ દિવસનું હોય છે એકટાણું ભોજન લેવું અને મીઠા વગરનું મોડું જમવાનું પાંચમા દિવસે ઉજવણું કરીને શક્તિ પ્રમાણે વસ્ત્રો અને સૌભાગ્યના અલંકાર આપવાના હોય છે આખી રાત જાગરણ કરવાનું પ્રભુનું નામ સ્મરણ કરવાનું અને આમ આ વ્રત વિધિ પ્રમાણે અને શ્રદ્ધાને વિશ્વાસથી કરવું કે જેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે છે સંતાન ન હોય તો સંતાનની પ્રાપ્તિ થાય છે અને સુખ શાંતિ મળે છે આટલું કહીને માતાજી અંતર ધ્યાન થઈ ગયા વામન અને સત્યા તો માતાજીને બતાવેલો ઉપાય સાંભળીને ખુશખુશાલ થતા પોતાના ઘેર પાછા ફર્યા પછી તો સાઢ મહિનો આવ્યો સુદ તેરસ આવી અને સત્ય દેવી પાર્વતી બતાવ્યું હતું એ પ્રમાણે વ્રત કર્યું ઉજવણું કરી સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી વસ્ત્રોને સૌભાગ્યના ચિહ્ન આપ્યા આમ વ્રતના પ્રભાવથી વ્રતના ફળ સ્વરૂપે નવ માસ પૂરા થતા સત્યને ત્યાં પુત્ર ઉતર્યો અને આથી બંને પતિ પત્ની ઘણા પ્રસન્ન થયા અને ભગવાનનું સ્મરણ કરતા આનંદથી રહેવા લાગ્યા પોતાના બાળકને જોઈને આનંદ થી બાકીનું જીવન પસાર હે શિવ પાર્વતી જે કોઈ આજે વિડીયો જુવે છે સાંભળે છે તેના ઉપર સર્વદા સર્વ પ્રકારે પ્રસન્ન રહેજો અખંડ સૌભાગ્ય સુખ સંતતિની પ્રાપ્તિ કરાવજો એવી જ તમારા ચરણોમાં અમારી પ્રાર્થના છે તો બોલે શંકર ભગવાન જયા પાર્વતી નું વ્રત ખાસ કરીને બહેનો માટે છે તે કુંવારી કે પરણેલી બંને બહેનો આ વ્રત કરી શકે છે આ વ્રત પાંચ વર્ષ સુધી લેવાય છે પણ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી પણ કરી શકાય છે તેમને સંતાનો પણ છે અને તેમનું જીવન સુખમય અને પ્રેમમય છે ભલે મહાદેવ તપસ્યા માં લીન રહેતા હોય છતાં તેમનું ગૃહસ્થ જીવન ખૂબ જ સુખી છે અને આથી જ સૌભાગ્ય મેળવવા વૈવાહિક જીવનમાં સુખી કરવા કે પછી લગ્ન કરવા માટે સૌ પ્રથમ શિવ પાર્વતીનું જ પૂજન થાય છે એટલે આ વ્રતમાં પણ શિવ પાર્વતીનું પૂજન કરવામાં આવે છે જે બહેનો આ વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદી કાર્યમાંથી પરવારીને વ્રતનો સંકલ્પ કરે કે પોતે આ જયા પાર્વતીનું વ્રત કેટલા વર્ષ સુધી કરવા માંગે છે જેઓને વ્રત શરૂ થઈ ગયેલું હોય તેઓ પણ આ પાંચ દિવસ સુધી વ્રત કરશે એવો સંકલ્પ કરે અને ફરી આવતા વર્ષે વ્રત કરીશ અથવા ઉજવણું કરવાનું હોય તો આ વર્ષ છેલ્લું છે તો હવે હું ઉજવણું કરીશ એ રીતે સંકલ્પ કરવો ભગવાન શિવ માતા પાર્વતીનું પૂજન થાય છે શિવલિંગનું અભિષેક થાય છે તેનું પૂજન થાય છે આ વ્રતની પૂજા બ્રાહ્મણો દ્વારા પણ કરાવી શકાય અને પોતાની જાતે પણ કરી શકાય છે તો પોતાની જાતે આવ્રતની પૂજા વિધિ કેવી રીતે કરવી સ્ટેપ બાય સ્ટેપ લાઈવ વિડીયો દ્વારા અમારી ચેનલમાં અમે વિડીયો મૂકેલો છે કે જે આપ જોઈ શકો છો ભગવાન શિવજીની પૂજામાં ગંગાજળ બીલીપત્ર કાચું દૂધ પંચમેવો પંચફળ દીપ પૂજા થાય છે પાંચ દિવસ સુધી મોડું એકટાણું કરવાનું હોય છે અર્થાત મીઠાનો નમક નો ત્યાગ કરવાનો હોય છે આ વ્રત અખંડ સૌભાગ્ય આપનાર છે માટે જ્યારે છેલ્લું વર્ષ કરીએ ત્યારે આપણે દેવી પાર્વતીને સુહાગન સામગ્રી ભેટ આપીએ એમાં ઉત્થાપન સમયે બ્રાહ્મણને ભોજન પણ કરાવી શકાય અને ભોજન કરાવીને યથાશક્તિ દાન ભેટ દક્ષિણા આપી શકાય દેવી પાર્વતી માતાની કૃપા પ્રાપ્ત થાય તો ભગવાન મહાદેવ જેમ માતાને પ્રાપ્ત થયા એ જ રીતે સાચો જીવનસાથી આપણને પણ પ્રાપ્ત થાય છે જીવનમાં યશ કીર્તિ ધન વૈભવની પ્રાપ્તિ થાય છે આ લોક પરલોક સાર્થક થાય છે કારણ કે જીવનસાથી જો યોગ્ય મળે તો જીવન ઘણો સુખમય નીકળે છે એ આપણે સૌ લોકો જાણીએ છીએ એટલા માટે જ બહેનો આ જયા પાર્વતીનું વ્રત કરે છે તો મિત્રો આજના આ વિડિયોમાં આપણે જયા પાર્વતી વ્રતનો મહિમા વ્રતની વિધિ અને વ્રતની કથા સાંભળી તથા વ્રતની વિધિનો લાઈવ વિડિયો અમારી ચેનલમાં અલગથી મૂકેલો છે કે જેમાં અમે ફક્ત જયા પાર્વતી વ્રતની પૂજા વિધિ બતાવી છે કે જે જોતાની સાથે પણ આપ પોતાની જાતે ઘર બેઠા આ વ્રતની પૂજા કરી શકશો તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો શેર કરજો અમારી ભૂલતા નહીં અવનવા વિડીયો મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ લેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર